Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. તો ચાલો, અત્યાર વાગી ગયા છે સવારના 10:15 વાગી ગયા છે અને મારી પૂજા બધી થઈ ગઈ છે. પૂજા રાહુલે કરી છે, હું રસોઈ કરવા બેસી ગઈ હતી. તો અમારા જે પાછા ચૂરમાન લાડુ બનાવે છે, તો અત્યારે હું એ બનાવવા બેસું છું. અને આજે છે સામા પાંચમ, તો આજે સ્પેશિયલ મેં સામાની ખીર બનાવીને ગણપતિ બાપાને ભોગ ધર્યો છે. તો ચાલો તમને દર્શન કરાવું અને પછી હું ચૂરમાના લાડુ બનાવું. તો જો બ્લુ કલરનો વાઘો કેવો લાગે છે ને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચાલો હવે જો ખીરનો ભોગ ધર્યો છે, મેં આજે લાડુ પણ ધરીશ, તો એ બનાવી લઉં પછી ધરી દઉં બાપાને. ચાલો, તો હું રેડી થઈ ગઈ છે અને વાગી ગયા છે સવારના 11:15 અને મારા મોદક પણ રેડી છે. તો પહેલાં અહીંયા બાજુમાં દર્શન કરી લઈએ, પછી અહીંયા મંદિરમાં દર્શન કરી લઈએ, કેમ કે અમારા ગલીમાં બે ગણપતિ છે, તો ત્યાં દર્શન કરી લઈએ અને પછી જાય ભાઈસાના ઘરે, કેમ કે આ વખતે ભાઈસાના ઘરે પણ ગણપતિ બાપા આવ્યા છે, એટલે ભાઈસાએ ઇન્વાઇટ કર્યું છે કે તમે આવજો દર્શન કરવા. તો આપણે ત્યાં પણ દર્શન કરાવીએ અને મોદક ત્યાં ધરી આવીએ. મેં ત્યાં માટે પણ બનાવીએ છે. તો અને પછી જાશું આપણે શું કહેવાય, ઝૂંપડિયું છે ને આપણે ખારવાવાડમાં, ત્યાં ગણેશ દેરી છે, તો ત્યાં જાશું આપણે. અને ત્યાં માટે પણ મોદક બનાવ્યા છે, તો તમને બતાવું. મોદક ઝાઝા નથી બનાવ્યા, થોડા થોડા જ બનાવ્યા છે, કેમ કે પછી મને તો ઝાઝા ભાવે ના જે મને ખવાય, કેમ કે આજે છે સામા પાંચમ અને ઋષિ પાંચમ પણ કહેવાય, તો એનું વ્રત છે મારે. ઓલમોસ્ટ બધી છોકરીઓને હોય જ છે, છોકરીઓને, લેડીઝને, જે લગ્ન કરેલી હોય એને પણ. તો એ તો ખવાશે ને, એટલે મેં ઝાઝા નથી બનાવ્યા. મેં કેટલા બનાવ્યા છે? એકમાં એકમાં પાંચ છે ને એકમાં ચાર છે, ઝાઝા નથી બનાવ્યા. એટલે ચાલો બધામાં ધરી આવીએ અને પછી મમ્મી ઘરે જશું ને પછી પાછા ઘરે આવશું. આજે છે આજનો આ પ્લાન. ચાલો હું દર્શન કરવા જાઉં છું, તો તમને પણ સાથે સાથે મસ્ત મસ્ત દર્શન કરાવું છું બાપાના. રાહુલ પણ રેડી થઈ ગયા છે. હેલો રાહુલ.
હેલો.
તો જો આ છે અમારા બાજુમાં પાડોશીના ઘરમાં છે, તો કેવા મસ્ત લાગે છે બાપા, સિંહાસન પર બેઠા છે.
તો ચાલો, ઘર પાસે ભાઈ ગણપતિના દર્શન થઈ ગયા છે. હવે જાય છે ડાયરેક્ટ ભાઈસાના ઘરે અને ત્યાંથી જશું પછી આપણે ગણેશ દેરીએ. હજી થોડું ઘણું જો ડેકોરેશન અંદર ચાલે છે. અંદર તો બધું અંધારું જ દેખાય છે કે હું તડકો બહુ જ છે આજે. ચાલો, તો આપણે આવી ગયા છે ભાવિશાના ઘરે. હવે અંદર જાય, અંદર પણ ગણાવું અને હું પણ કરી લઉં. તો જો ટર્નિસ અને જીયાનસી લઈ લીધી છે રાહુલે. રાહુલે જીયાનસી લઈ લીધી છે અને આવી ગઈ ભાવિશા. હા, આવી, હાલો. તો જો ભાઈ સાહેબ, પ્રસાદી પણ આપણે આપી દીધી છે. ચાલો, હવે આવજો. જીયાનસી બાય. આવી જો પેલા. સરસ કે તો સરખું કર. સરસ. આમ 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 કરીને. સરસ સરસ. બોલ તો ખરી એક વાર, એક વાર બોલ. જો ચોકલેટ ખાવી છે. આખી આખી મોઢામાં નાખી દીધી. આય હાય. બાય બાય હો, જાઓ, બાય. ચાલો, તો આપણે ભાઈ ઘરે દર્શન કરી લીધા છે. હવે જાય છે ગણેશ દેરીએ, ત્યાં જઈ આવીએ. તડકો તો જો બહુ જ છે. ચૂની હું લઈને નથી નીકળી, એમને એમ જ નીકળી છું, કેમ કે ન્યૂ કપડાં પહેર્યા છે ને એમાં ચૂંટણી ક્યાં બાંધવી એટલે. તો ચાલો જઈએ ત્યાં દર્શન કરવા ગણેશ દેરીએ. તો જો મેળાનો આજે છેલ્લો દિવસ કહેતા હતા, પણ બધી બોટ ને ડોલીને છે એ તો બધી ખુલવા માંડ્યું છે. તો હવે ખબર નહીં આજે મેળો છે કે નહીં. આજે ગુજરીવાળા છે. તો ચાલો, હું આવી ગઈ છું મમ્મીના ઘરની બાજુમાં દર્શન કરવા. ચાલો, તો આપણે આવી ગયા છે ગણેશ દેરીએ. આ બહુ જૂનું અને પ્રાચીન મંદિર છે. અહીંયા જો સાઈડમાં છે અને અહીંયાના ગણપતિ. ચાલો, તો આપણે દર્શન કરી લીધા છે અને મંદિરના દર્શન તમને ક્યારેક કોઈક આદર રીતે કરાય, કેમ કે અત્યારે ત્યાં રસ્તો થોડોક બંધ રાખ્યો છે ને, તો એટલે. અને હવે હું જાઉં છું બાના ઘરે, કેમ કે જે સામા પાંચમ છે ને, તો મમ્મીના જે મામી છે ને એના તરફથી આજે સામાની ખીચડી એ ખવડાવે છે ને, તો ત્યાં લેવા જવાની છે. નાની ત્યાં પહોંચી ગયા છે, તો હું જાઉં છું રાહુલ સાથે લેવા અને પછી પાછી મમ્મી ઘરે આવીશ. તો ચાલો, ખીચડી લઈ આવીએ અને પછી મમ્મી ઘરે જાય.
તો આ જો બધા વર્ષના ફોટા રાખેલા છે કે આ વર્ષે આ હતો અને આ વર્ષે આ હતો ને સાથે 2024નો પણ અહીં રાખેલો છે. તો જો અહીંયા છે અયોધ્યાના રામ, એ શું કહેવાય, એ અવતાર જેવું છે. ચાલો, હું મમ્મી ઘરે આવી ગઈ છું. હવે થોડીક વારમાં પાછું મારા ઘરે જઈશ અને પછી વાગી ગયું છે અત્યારે 1, અને થોડીક વારમાં આપણે જમવા પણ બેસવાનું છે, તો થોડીક વારમાં હું નીકળી જવાની છે અહીંથી. ચાલો, તો હું આવી ગઈ છે ઘરે. હવે ફ્રેશ થઈ જઈએ ફટાફટ અને પછી જમવા આપણે બેસીએ. ચાલો, અમે જમવા આજે બેસી ગયા છે, તો બતાવું કે આજે જમવામાં શું શું છે. તો જો આજે સૂકી ભાજીનું શાક બનાવ્યું છે, સાથે સામો, તળેલા મરચાં, વેફર અને રાહુલ માટે રોટલી કરી છે, એટલે એ રોટલી શાક નહીં ખાય છે. ચાલો જમવા. તો જો આ છે અમારા ઘર પાસે નંદ ભયો છે. ચાલો, તો અત્યારે વાગી ગયા છે સાંજના 6:45 અને મારી પૂજા થઈ ગઈ છે. હવે હું જાઉં છું મારી સાસુના ઘરે. તો ચાલો, એ સાઈડ રસ્તામાં ક્યાંય ગણપતિ આપણે દેખાશે, સોરી, તો હું તમને ત્યાં પણ દર્શન કરાવતી જઈશ અને પછી આપણે રાતે મળીએ. ચાલો.
ચાલો, તો હવે આપણે આવી ગયા છે યાર્ડમાં, તો ચાલો દર્શન કરાવો. અહીંયા પણ ગણપતિ બાપ્પા છે. ચાલો, તો અમે આવી ગયા છે અને લાસ્ટમાં જ અમે જે દર્શન કર્યા ને એ છે આપણા યાર્ડના. ત્યાં મસ્ત સરસ મજાના ગણપતિ બાપા હતા અને ડેકોરેશન પણ બહુ જ મસ્તીનું હતું અને ત્યાં ધૂન ચાલતી હતી ને એટલો સાઉન્ડ એકદમ આવતો હતો ને તો મારો અવાજ તમને સંભળાયો જ નહીં હોય, એટલે હું તમને કહી દઉં કે યાર્ડમાં અંદર હતું. તો ચાલો, હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.